અમદાવાદ ગ્રામ્ય સાણંદ જીઆઈડીસી વિસ્તારના કાલાણામાં પથ્થરમારાની ઘટના ઘટી જેમાં સામાન્ય બાબતે બે જૂથો વચ્ચે પરસ્પર પથ્થરમારો થયો અને આ ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમો પાંચ મિનિટની અંદર ઘટના સ્થળે પહોંચી અને સમયસર તથા અસરકારક કાર્યવાહી કરીને પરિસ્થિતિને કાબુમાં લેવામાં આવી હાલ પરિસ્થિતિ સંપૂર્ણપણે શાંત અને નિયંત્રણ હેઠળ છે તેમજ બંને જૂથો સામે એફઆઈઆર પણ નોંધવામાં આવી તેમજ કુલ બેતાલીસ વ્યક્તિઓને અટકાયતમાં લઈને પૂછપરછ કરવામાં આવી રહી છે તેમની ભૂમિકાના આધારે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી તેમજ ઘટના સ્થળે ગ્રામ્ય એસપી એસપી સાણંદ તેમજ એલસીબી અને સાણંદ જીઆઈડીસી પોલીસની ટીમો પહોંચીને સંપૂર્ણપણે પરિસ્થિતિને કાબૂમાં લીધી તેમજ બંને જુથમ કોઈને પણ ગંભીર ઈજા નથી થયેલ તેમજ જાનહાનિ કે મોટા પ્રમાણમાં સંપત્તિનું નુકસાન પણ નથી થયું તેમજ આ વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે યોગ્ય પોલીસ બંદોબસ્ત ચાર યુવકો મંદુખ હતો અને એક જે માણસ છે બાઇક લઈને જતા હતા બીજા જૂથ વાળા કીધું તમારે તું મારે સામે કેમ જોવે છે આ વસ્તુને લઈને જોયા આ એ બંનેને વચ્ચે જોયા ઝઘડો થયો ઝઘડો થયા પછી જો બંને બાજુના જો યુવાન લોકો જોયા સામે સામે આવીને મારો ગયો હતો એને આધારે જો એ સામે સામે ફરિયાદ દાખલ થયેલી છે અને અત્યારે જો એ ગામમાં કોમ્બિંગ ચાલુ છે હું પણ ત્યાં વિઝિટ કરીને આવ્યો છું અને મારા ડીવાયએસપી એલસીપી એસઓજી અને સાણંદ જીઆઈડીસી અને સાણંદ ટાઉન અને ભોપાલ પોલીસ સ્ટેશનની ટીમ ત્યાં હાજર છે અત્યારે કન્ટિન્યુઅસ બંદોબસ્ત ચાલુ છે ગામમાં ખરેખર શાંતિ છે એક પણ અત્યારે કોઈ વિષય નથી અને અત્યારે જે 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 લોકો જે શંકાસ્પદ છે એવા લગભગ ત્રીસેક લોકોને અમે ઉપાડેલા છે એની પૂછપરછ અત્યારે ચાલુ છે જેની જેની સંડોવણી હોય એને એક પણ છોડવામાં આવશે નહીં એને ગામમાં ખરેખર અત્યારે શાંતિ છે કારણ શું છે કે છેલ્લા એક વર્ષથી બંને વચ્ચે મંડુ છે નાની મોટી તકારાર હતી એમાં જે સોશિયલ મીડિયામાં એકબીજા જે પોસ્ટ મૂકતા હોય જોઈએ જે ખરેખર જે વર્ચસ્વની યુવાનોને વર્ચસ્વની લડાઈ છે ખરેખર કે એક જૂથના યુવાનોની જે છે આ કે ભાઈ અમે વધારે ફેમસ છે સોશિયલ મીડિયા પર બીજા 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 રીતે વધારે ફેમસ છે આ રીતને લઈને જો એ બંને વિશે મંદૂક છે અને અત્યારે આ ઘટનાની મૂળ સુધી જઈને જો એ બંને ગ્રુપ પૂછે આ પણ કોઈ પ્રકારનો વિષય હોય જો એને એને સોલ્વ કરવા માટે પોલીસ તમામ રીતે પગલા લેશે

બંને બાજુ લગભગ ત્રીસ થી પાંત્રીસ નો ટોળો હતો અને એને અલાવા જે કાવતરૂમાં જે પણ સામોલી એને પણ જે ગુનામાં લેવામાં આવશે સર વિડિયો જે વાયરલ થયા છે એમાં ધાબા ઉપરથી પથ્થરો મારતા એક એકબીજાને દેખાઈ રહ્યા છે તો એ વિડીયોના આધારે આઈડેન્ટિફાઈ કરીશું આપણે કઈ રીતે કરીશું એ વિડીયોમાં જે તમામ વિડીયોમાં અત્યારે એક એક કરીને અમે ભેગા કરીએ છીએ અને જે પણ એમાં માણસો દેખાવ છે તમામનું આઈડેન્ટિફિકેશન અત્યારે ચાલુ છે